નદીના પટમાં પશુઓને ન રાખવા તંત્ર દ્વારા સૂચના અપાઈ બત્રીસ દરવાજા ધરાવતા આ ડેમના દરવાજામાં જરૂરી કામ હોવાથી દરવાજા ખોલવામાં આવ્યા છે ઠાકોર સમાજે કડક નિયમો બનાવ્યા જેમાં નિયમો તોડનારને ભારે દંડ ભરવો પડશે સમાજના બંધારણનો ભંગ કરનારને એકાવન હજારનો દંડ થશે બંધારણ તોડનારના દીકરા દીકરીના સગપણમાં કમિટી થશે કમિટી આડેરૂપ થશે છૂટાછેડાના કિસ્સામાં કસૂરવાર પક્ષે પાંચ લાખનો દંડ ભરવો પડશે દંડની રકમમાંથી પચીસ હજાર સમાજમાં જમા કરાવવાના રહેશે બેચરાજી તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજે જાહેર કર્યું નવું બંધારણ લગ્નમાં ડીજે ફટાકડા અને વરઘોડા પર મુકાયો પ્રતિબંધ પ્રેમ લગ્ન કરનાર યુગલનો સમાજમાં નહીં થાય સ્વીકાર જાનમાં એકસો અગિયાર અને સગાઈમાં માત્ર એકવીસ વ્યક્તિઓની મર્યાદા નક્કી કરાઈ દારૂબંધીનો કડક અમલ કુરિવાજો ડામવા સમાજનું મોટું પગલું કહી શકાય છે બેતાલી છત્રી ઠાકોર સમાજ તરફથી નવા બંધારણ બનાવી અને એને સમાજમાં આજે પસાર કરવામાં આવ્યું બંધારણ બનાવવાનું કારણ એટલું જ કે સમાજમાં જે કુ રિવાજો હોય એને નાબૂદ કરવા માટે શિક્ષણ સમાજમાં વધે ભણે અને જે સમાજને દાખલા તરીકે ડીજે જેવી લગ્નમાં ખર્ચાળ વસ્તુ અને એવી બંધ કરવા માટે ની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી ગરીબ માણસ પણ દીકરીના ઓછા ખર્ચે લગ્ન કરી શકે અને એની પહેલ સુખી સમૃદ્ધ નોકરીયાત માણસોથી શરૂઆત થાય કે જેથી કે નાના માણસો પણ

રાજકોટના જેતપુરમાં આવેલી ભાદર નદી બની પ્રદુષિત ખેડૂતો અને આમ આદમી પાર્ટીએ જીપીસીબી કચેરીએ હલ્લાબોલ કર્યો જેતપુરના સાડી ઉદ્યોગનું કેમિકલ ભાદરમાં છેલ્લા ચાલીસ વર્ષથી જાય છે જેના કારણે ભાદર નદીને પ્રદૂષિત કરવામાં આવી રહી છે જેતપુરથી પોરબંદર સુધીના કાંઠા વિસ્તારના ખેડૂતો પાયમાલ થવાના આરે છે લુણાગ્રા કેરાડી અને આસપાસના ગામડાના ખેડૂતો હાથમાં પ્રદૂષિત પાણી ભરેલી બોટલો લઈને જીપીસીબી કચેરીએ ધસી આવ્યા ખેડૂતોએ અધિકારીને ચેલેન્જ ફેંકતા પાણીની બોટલ ધરી હતી અને કહ્યું કે તમે રિપોર્ટમાં કહો છો કે બધું બરાબર છે તો આ પાણી પીને બતાવો જોકે અધિકારીએ પાણી પીવાનો સ્પષ્ટ ઇન્કાર કર્યો જીપીસીબી અધિકારીએ બચાવ કરતા કહ્યું હતું કે નગરપાલિકાના મેઇન હોલમાંથી ગેરકાયદે પાણી છોડાતું હોવાનું સામે આવ્યું છે જેથી નગરપાલિકાને નોટિસ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે આપણે જે તે વખતે તપાસ કરી તો નગરપાલિકાના મેનોલમાંથી પાણી બહાર નીકળતું હતું અને એના એક નોટિસ તેત્રીસ એની આપેલી છે અને આગળની લીગલ એક્શન માટેની કાર્યવાહી ચાલી રહી છે અને અમે પણ પેરેલ ઝુંબેશ ચાલુ કરી છે જે કોઈ આ ડ્રેન સિવાયના નદી નાળાઓમાં પાણી છોડતા પકડાય એને અમે એક્શન લઈ રહ્યા છીએ વાત હવે કચ્છની કચ્છ જિલ્લો અર્ધ શુષ્ક વિસ્તારમાં આવેલો હોવાથી પાણીનો પ્રશ્ન હંમેશા ગંભીર રહ્યો છે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી કચ્છ કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ મહેસૂલી તંત્ર દ્વારા તળાવ નીમ કરવાની વિશેષ ઝુંબેશ હાથ ધરાઈ માત્ર ત્રણ મહિનાના ટૂંકા ગાળામાં કચ્છના દસ તાલુકામાં બસો એક્યાસી ગામોમાં આવેલા કુલ નવસો દસ તળાવોની વૈજ્ઞાનિક પદ્ધતિથી માપણી કરવામાં આવી છે આ તમામ તળાવોને મહેસૂલી રેકોર્ડમાં સત્તાવાર દરજ્જો આપવામાં આવ્યો છે

આ જે જળ સ્ત્રોતો છે એના ડેવલપમેન્ટ માટે એના સંવર્ધન માટે એના બ્યુટિફિકેશનની કામગીરી આપણે કરી શકતા નથી તો આવા લગભગ નવસો દસ જેટલા જે જળ સ્ત્રોતો છે એમને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે એમની માપણી સહિતની તમામ કામગીરી પૂર્ણ કરી અને એમને તળાવ તરીકે નીમ કરવાના હુકમો કરવામાં આવેલા છે જામનગર શહેરના રણજીત સાગર રોડ પર રૂપિયા બે પોઈન્ટ પોલીસે આ મામલે છ આરોપી સામે ગુનો નોંધ્યો છે અને ત્રણ શખ્સોને ઝડપી તેમની સામે વધુ તપાસ હાથ ધરી છે આરોપીઓએ સરકારી તંત્રની આંખમાં ધૂળ નાખવા માટે આ જમીનના ખોટા નકશા અને બનાવટી દસ્તાવેજો ઉભા કર્યા હતા એટલું જ નહીં આરોપીઓએ આ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે છાસઠ પ્લોટ પાડી દીધા હતા અને નિર્દોષ લોકોને નાખવાનું કાવતરું ઘડ્યું હતું આ પાડેલી જમીનની બજાર કિંમત આશરે કરોડ જેટલી આંકવામાં આવી છે આ કામના જે આરોપીઓ છે તેમના દ્વારા એના ખોટા નકશાઓ બનાવી અને એમાં પ્લોટિંગ પાડી અને જે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો સાથે છેતરપિંડી કરી અને એમને આ પ્રકારનું કરેલું હતું સોના ચાંદીના ભાવ આસમાને પહોંચતા લોકો હવે કોપર બારમાં રોકાણ તરફ વળી રહ્યા છે પરંતુ હશે હશે કોપર ખરીદનાર માટે હકીકત ચોંકાવનારી છે